નમસ્કાર મિત્રો, હું Rajesh Bhaskar આપ સૌનું યુટ્યુબમાં આપણી આ ચેનલ પર સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે તારીખ 13 જુલાઈ 2024ના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર અને અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો વિશે ડિટેલમાં ચર્ચા કરીશું, જે આપને આવનારી પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો મિત્રો, આપ આ ચર્ચા સાથે જોડાઈ રહેજો અને વિડીયોને પહેલેથી લઈને છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો આગ્રહ રાખજો. તો ચલો મિત્રો, શરૂ કરીએ. શરૂઆત કરતાં પહેલાં જણાવી દઉં કે જો તમારે આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને, અને જો તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને તમારા જેટલા પણ મિત્રો છે એ બધા મિત્રો જોડે આ વિડીયોની લિંકને શેર કરજો. તો શરૂઆત કરીએ. સૌપ્રથમ જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ભારતની ભૂગોળના પ્રશ્નો, જેના જવાબો તમારે મને કમેન્ટમાં લખીને જણાવવાના છે. અને વિડીયોના લાસ્ટમાં જ્યારે હું તમને આ દરેક પ્રશ્નના જવાબ જણાવું ત્યારે તમારે ચેક કરવાનું છે કે તમે આપેલા પ્રશ્નોના જવાબમાંથી કેટલા પ્રશ્નોના જવાબ સાચા છે, અને જેટલા પણ પ્રશ્નોના જવાબ સાચા હોય એનો આંકડો તમારે કમેન્ટમાં લખવાનો છે. એટલે કે ડેલી જીકે ટેસ્ટમાં 10 પ્રશ્નો પૂછાય છે, 10માંથી તમારા કેટલા સાચા છે. આજે 10 પ્રશ્નોની આપણે વાત કરી રહ્યા છીએ, એમાંથી 5 પ્રશ્નો તો આપણે ભારતની ભૂગોળના પૂછીએ છીએ અને બાકીના જે 5 પ્રશ્નો છે એ ભારતના ઇતિહાસના પ્રશ્નો હોય છે. તો તમે તમારો આન્સર આપો છે કમેન્ટ બોક્સમાં, અને હું આજના કરંટ અફેરનો પ્રથમ પ્રશ્ન છે એની શરૂઆત કરીએ છીએ. આજનો પ્રથમ પ્રશ્ન છે કે તાજેતરમાં કોને એગ્રીકલ્ચર લીડરશીપ એવોર્ડ 2024માં બાગાયતમાં શ્રેષ્ઠ રાજ્યનું બિરુદ આપવામાં આવ્યું છે? તો જવાબ આવશે નાગાલેન્ડને. કયા રાજ્યને? નાગાલેન્ડને. તો કૃષિ વિકાસમાં તેના પ્રયાસો છે એની નોંધપાત્ર માન્યતામાં નાગાલેન્ડને પ્રતિષ્ઠિત એગ્રીકલ્ચર લીડરશીપ એવોર્ડ 2024માં બાગાયતમાં શ્રેષ્ઠ રાજ્યનું બિરુદ આપવામાં આવ્યું છે. આ પ્રશંસા નવીન કૃષિ પદ્ધતિઓ અને ગ્રામીણ વિકાસ માટે રાજ્યની પ્રતિબદ્ધતાને દર્શાવે છે. 2008માં સ્થપાયેલ એગ્રીકલ્ચર લીડરશીપ એવોર્ડ એ વાર્ષિક માન્યતા છે, જે કૃષિ વિકાસ અને ગ્રામીણ સમૃદ્ધિમાં શ્રેષ્ઠતા અને નેતૃત્વની ઉજવણી કરે છે. નવી દિલ્હીમાં આયોજિત 15મી એગ્રીકલ્ચર લીડરશીપ કોન્ક્લેવના ભાગરૂપે 2024 એવોર્ડ સમારોહ યોજાયો હતો અને હોર્ટિકલ્ચર કેટેગરીમાં નાગાલેન્ડની જીત એ બાગાયત વિકાસ માટે નવીન કાર્યક્રમો અને નીતિઓને રજૂ કરવામાં એનું જે ઉત્કૃષ્ટ કાર્ય છે એના કારણે છે. તમને ખબર હોય તો આપણે થોડા સમય પહેલાં ભણ્યા હતા, તમને યાદ હશે કે બેસ્ટ કૃષિ રાજ્યનો એવોર્ડ કોણ લઈ ગયું છે? મહારાષ્ટ્ર લઈ ગયું છે, ખાસ યાદ રાખજો. ઓકે, હવે આ પહેલો છે એ રાજ્યના ઘણા ખેડૂતો, ગ્રામીણ રહેવાસીઓ, એમના જીવન પર મૂર્ત હકારાત્મક અસર એણે કરી છે. નાગાલેન્ડના મહિલા સંસાધન વિકાસ અને બાગાયત મંત્રી સલ્તોહોતુ ઓનુહે કૃષે રાજ્ય વતી આ એવોર્ડ મેળવ્યો હતો. નાગાલેન્ડની વાત કરીએ તો એનું કેપિટલ કોહિમા છે, કોહિમા. સીએમ છે એના નેફ્યુ રિયો અને એના ગવર્નરનું નામ લા ગણેશન છે. યાદ રાખજો, આપણા ભારતની અંદર સૌપ્રથમ ઈ વિધાનસભાની શરૂઆત થઈ છે કઈ જગ્યાએ? નાગાલેન્ડમાં. નાગાલેન્ડની હાઈકોર્ટ ક્યાં આવેલી છે? જો તમને ખબર હોય તો તમે કમેન્ટ બોક્સમાં લખીને જણાવી શકો છો. સેકન્ડ પ્રશ્ન છે કે તાજેતરમાં કયા રાજ્યએ સરહદ પર મિત્ર વન પહેલ શરૂ કરી છે? તો જવાબ આવશે ઉત્તર પ્રદેશે. કોણે શરૂ કરી છે? ઉત્તર પ્રદેશે. તો ઉત્તર પ્રદેશ રાજ્ય સરકારે વૃક્ષારોપણ જન અભિયાન 2024ના ભાગરૂપે મિત્ર વન નામની એક મોટી પર્યાવરણીય પહેલ છે એનું અનાવરણ કર્યું છે અને જેના માટે 35 વન વિભાગની પસંદગી કરવામાં આવી છે. આ મહત્વાકાંક્ષી પ્રોજેક્ટ છે, એનો હેતુ એ જ છે કે નેપાળ સાથેની જે આંતરરાષ્ટ્રીય આપણી સરહદ છે એ સહિત ઉત્તર પ્રદેશની સરહદો છે એના પર હરિયાળી વધારવાનો છે. 20મી જુલાઈ 2024ના રોજ વૃક્ષારોપણ અભિયાન શરૂ થશે. આજે તો 13મી જુલાઈ છે. નેપાળને અડીને આવેલા જિલ્લાઓ પર વિશેષ ધ્યાન કેન્દ્રિત કરવામાં આવશે, જેમાંના નીચેના જિલ્લાઓ છે એનો સમાવેશ છે: મહારાજગંજમાં સોનાલી, લખીમપુર ખેરી, શ્રાવસ્તી, બહરાઈચ અને પીલીભત. તો આ યાદ રાખજો. ઉત્તર પ્રદેશની વાત કરીએ તો આપણે લગભગ ગઈકાલે જ ભણ્યા હતા ને કે ઘર ઘર સોલાર યોજના, ઘર ઘર સોલર યોજના કઈ કંપની છે એને ઉત્તર પ્રદેશમાં ઘર ઘર સોલર યોજના શરૂ કરી છે, જેમાં જે લોકો હોય છે એમના ઘરના જે ટેરેસ હોય છે, ધાબા, એના પર સોલર પેનલ લગાડવામાં આવે છે. ઉત્તર પ્રદેશના વિશે ગઈકાલે આપણે ડિટેલમાં ભણ્યા હતા. ડિટેલ એટલે મેં તમને ઘણી બધી વાત કરી હતી. આજે તમને જેટલું યાદ છે ઉત્તર પ્રદેશ વિશે, જો તમને ખબર હોય તો તમે કમેન્ટ બોક્સમાં લખો. બેઝિક વસ્તુ તમને કહું, ઉત્તર પ્રદેશનું કેપિટલ છે લખનઉ છે, નવાબોની નગરી કહેવાય છે અને ભારતનું પ્રથમ એઆઈ સિટી ત્યાં બનવાનું છે. ભારતમાં પ્રથમ નાઇટ સફારી પણ ત્યાં શરૂ થશે કુકરેલના જંગલ વિસ્તારમાં અને ભારતમાં પ્રથમ હેલ્થ એટીએમ પણ ત્યાં બનાવવામાં આવ્યું. કઈ જગ્યાએ? ઉત્તર પ્રદેશમાં લખનઉમાં રેલવે સ્ટેશન પર. સીએમ એના યોગી આદિત્યનાથ છે અને ગવર્નર છે એમનું નામ શું છે? આનંદીબેન પટેલ, જેઓ આપણા ગુજરાતના પ્રથમ મહિલા મુખ્યમંત્રી હતા. હાઈકોર્ટ એની આવેલી છે પ્રયાગરાજ, એટલે કે અલ્હાબાદ એનું જૂનું નામ, અને ત્યાંથી આપણો પ્રમાણિત સમય પસાર થાય છે મિર્ઝાપુર છે ત્યાંથી. ઓકે, આના સિવાય તમને જે પણ માહિતી ખબર હોય, આપણે જે રિસન્ટલી ભણ્યા છીએ, તો કમેન્ટ બોક્સમાં લખીને જણાવવા વિનંતી. 17નો જાદુ, 4નો જાદુ, નીતિ આયોગ, આરબીઆઈ, આ બધા શોર્ટ્સ છે, તમારે જોવાના બાકી હોય તો જોઈ લો. તમને પસંદ આવે તો લાઇક કરો, તમારા મિત્રો જોડે એને શેર કરો. જો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઇબ કરી લો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને.
ખેલો ઇન્ડિયા મહિલા વુશુ લીગ પટિયાલામાં 9થી 13 જુલાઈ દરમિયાન યોજાવાની છે. તો Khelo India women's wushu league, wushu એટલે એક ચાઇનીઝ માર્શલ આર્ટ છે, બરાબર છે. તો 9થી 13 જુલાઈ, અત્યારે તો આજે તો છેલ્લો દિવસ છે એનો. Netaji Subhash National Institute of Sports જે પટિયાલા આવેલું છે ને, ત્યાંનું આયોજન થયું છે, જેમાં સબ જુનિયર, જુનિયર, સિનિયર કેટેગરીના 350 એથ્લેટ્સ એમની પ્રતિભાને દર્શાવશે. Sports Authority of India Patiala દ્વારા આયોજિત સ્પર્ધામાં હરિયાણા, પંજાબ, દિલ્હી, હિમાચલ, ચંદીગઢ, ઉત્તરાખંડ, જમ્મુ કાશ્મીર અને લદ્દાખના સ્પર્ધકો ભાગ લેશે. યુવા બાબતો અને રમતગમત મંત્રાલય, બરાબર છે, તો એમનો જે રમતગમત વિભાગ ભારતીય વુશુ ફેડરેશન છે એના દ્વારા આયોજિત આ સ્પર્ધામાં 7.2 લાખની ઇનામી રકમ સાથે ભંડોળ પૂરું પાડે છે. આપણા નવા યુવા અને રમતગમત મંત્રાલયના મંત્રી કોણ બન્યા છે? કેન્દ્રીય મનસુખભાઈ માંડલિયા. ગઈ વખતે જેઓ આપણા સ્વાસ્થ્ય મંત્રી હતા, આ વખતે સ્વાસ્થ્ય મંત્રી જેપી નડ્ડા બની ગયા છે, એ પણ યાદ રાખજો. ઓકે, આગળ વધીએ આપણે. મિત્રો, ભણવાની મજા આવી હોય, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો જોડે શેર કરો. આપણી બંને યુટ્યુબ ચેનલ Rajesh Bhaskar, Rajesh Bhaskar 2, આ બંનેને જો સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. તમારે ડેલી કરંટ અફેરની પીડીએફ જોઈતી હોય તો આપણી ટેલિગ્રામ ચેનલને જોઈન કરો. ડેલી કરંટ અફેરની પીડીએફ તમને અહીંયા મળશે, સાથે સાથે તમને પોલ્સ પણ રમવા મળશે. ઓકે, તો આજે આજે જોઈન કરી લો જો બાકી હોય તો. તાજેતરમાં આવેલા વૈશ્વિક જનરેટિવ એઆઈ ઇનોવેશનમાં ભારત કેટલામાં ક્રમે છે? તો જવાબ આવશે ભારત પાંચમા ક્રમે છે. કેટલામાં નંબર પર? પાંચમા. તો જનરેટિવ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ એમાં નવીનતાની આપણે વાત કરીએ તો ભારત વિશ્વમાં પાંચમા નંબર પર છે. ભારત દર વર્ષે જેન એઆઈ પેટન્ટની સંખ્યાના સંદર્ભમાં China, America, Republic of Korea એટલે આપણે એને દક્ષિણ કોરિયા કહીએ અને જાપાનથી પાછળ છે. જો કે તેના ઝડપી વાર્ષિક વૃદ્ધિ દરને કારણે તે અલગ છે. 2014થી 23 વચ્ચે જારી કરાયેલા 1350 એના સાથે યુકે અથવા જર્મની કરતાં ભારત પાસે હવે આ ક્ષેત્રમાં વધુ અધિકારો છે. આરએન ચિકાદાશી ટેકનોલોજીસ અને ટાટા કન્સલ્ટન્સી સર્વિસીસ, આવી બધી જે ભારતની કંપનીઓ છે એ અનુક્રમે રિટેલ એઆઈ અને કોન્ટ્રાક્ટ મેનેજમેન્ટમાં નવા વિચારોમાં મહત્વપૂર્ણ યોગદાન આપ્યું છે. ભારત વિશ્વની જેન એઆઈ પેટન્ટના માત્ર 3% માટે જવાબદાર છે, પરંતુ તે દર વર્ષે જે પેટન્ટ પ્રકાશિત કરે છે ને તેની સંખ્યા આશ્ચર્યજનક રીતે વધી છે 56%. ગઈકાલે આપણે ભણ્યા હતા વિશ્વની પ્રથમ મિસ એઆઈ, શું નામ છે એનું? નામ જણાવો, કયા દેશની છે એ પણ જણાવો, જો ખબર હોય તમને તો, યાદ હોય તો.
એક સાથે ત્રણ ટ્રાન્સજેન્ડરની પોલીસ ખાતામાં ભરતી કરનાર દેશનું પ્રથમ રાજ્ય કયું બન્યું છે? તો જવાબ આવશે બિહાર. કયું બન્યું છે? બિહાર. તો બિહાર પોલીસ ખાતામાં વિવિધ પદો છે, એના પર 1275 જેટલી ભરતી થઈ, જેમાં ત્રણ ટ્રાન્સજેન્ડર પોલીસને નોકરી મળી છે. આ સાથે એક જ સાથે ત્રણ ટ્રાન્સજેન્ડરને પોલીસ ખાતામાં ભરતી કરનાર દેશનું પ્રથમ રાજ્ય બન્યું છે. અગાઉ કેરળ રાજ્યમાં એક ટ્રાન્સજેન્ડર સિપાહી તરીકે સરકારી સેવામાં નોકરી કરવાની તક આપવામાં આવી હતી. તમને યાદ છે શું નામ હતું એમનું? પ્રીતિકા યાસીની, આપણે ભણેલા છીએ. ભારતમાં પ્રથમ ટ્રાન્સજેન્ડર તમને જજ કે તો જ્યોતિકા માંડલ. ભારતમાં પ્રથમ ટ્રાન્સજેન્ડર એમએલએ શબનમ મોસી. ટ્રાન્સજેન્ડર કોલેજના પ્રિન્સિપલ, બરાબર છે, કોલેજ પ્રિન્સિપલ ટ્રાન્સજેન્ડર હોય તો મનાલી બંદોપાધ્યાય. ટ્રાન્સજેન્ડર જેમને પદ્મશ્રી મળ્યો હોય અગત્યનું, ચલો એક તમે મને કહો કોણ છે? એક નૃત્યાંગના છે. ટ્રાન્સજેન્ડર સોલ્જર પૂછે તો સાબી અને ન્યૂઝ એન્કર પદ્મિની પ્રકાશ. બરાબર. બિહારની વાત કરીએ તો કેપિટલ છે પટના, સીએમ નીતિશ કુમાર, રાજેન્દ્ર અર્લેકર એના ગવર્નર છે, હાઈકોર્ટ પટનામાં. અને ભારતનું સૌથી ગરીબ રાજ્ય, સૌથી ઓછી સાક્ષરતા ધરાવતું રાજ્ય. રિસન્ટલી તમને ખબર હોય તો નાગી અને નકટી નામની બે રામસર સાઇટો છે, એટલે કે બે વેટલેન્ડને રામસર સાઇટમાં સમાવેશ થયો. બાપુ ટાવર ત્યાં બનાવવામાં આવ્યો છે. એ પોતે બિહારવાળા એમ કે છે, એટલે એ સરકાર એ કહે છે કે અમને એક અલગ રાજ્યનો દરજ્જો આપો, કેમ કે ગરીબી બહુ છે. બરાબર. તો એ બાબત પણ તમારે યાદ રાખવાનું છે. નાલંદા યુનિવર્સિટીના નવા કેમ્પસનું ઉદ્ઘાટન કર્યું હતું આપણા વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબે. વિશ્વની સૌથી પ્રાચીન વિદ્યાપીઠોમાંની એક હતી નાલંદા. વિક્રમશિલા ગંગટેક સેન્ચુરી જે આવેલી છે ક્યાં? તો તે આવેલી છે અહીંયા બિહારમાં. બરાબર. ડોલ્ફિન સંરક્ષણ કેન્દ્ર છે, યાદ રાખજો. આગળ વધીએ આપણે. લેફ્ટનન્ટ જનરલ શંકર નારાયણ આર્મી હોસ્પિટલના વડા બન્યા સંશોધન રેફરલમાં. તો લેફ્ટનન્ટ જનરલ શંકર નારાયણ 10 જુલાઈ 2024ના રોજ આર્મી હોસ્પિટલ સંશોધન રેફરલ દિલ્હીના વડા બન્યા છે. લશ્કરી ડોક્ટર તરીકે એમની લાંબી અને સફળ કારકિર્દીમાં નોકરી એક મોટું પગલું છે. તેમણે 1982 યુ વર્ગમાં પુણેની આર્મ્ડ ફોર્સિસ મેડિકલ કોલેજમાંથી ગ્રેજ્યુએટ થયા. નવી દિલ્હીમાં All India Institute of Medical Science એટલે એમ્સમાંથી એમણે બાળરોગમાં વિશેષતા ધરાવે છે અને નિયોનેટોલોજીમાં સબ સ્પેશિયલાઇઝેશન પણ ધરાવે છે. તેમણે લંડનની કિંગ્સ કોલેજ હોસ્પિટલમાં બાળરોગ લીવરનું ટ્રાન્સપ્લાન્ટ કઈ રીતે કરવું તે પણ શીખ્યા છે. લશ્કરી આરોગ્ય સંભાળના ક્ષેત્રમાં તે જાણીતું છે કે લેફ્ટનન્ટ જનરલ નારાયણ દર્દીની સંભાળ, તબીબી સેવાઓ, તબીબી વ્યવસ્થાપનમાં નિષ્ણાંત છે. તમને ખબર છે કે આપણી ઇન્ડિયન આર્મી છે એના ચીફ નવા બન્યા છે. ઓકે, શું નામ છે? દિનેશ કુમાર ત્રિપાઠી. તો વાઇસ ચીફ કોણ બન્યા છે? તમારા માટે પ્રશ્ન છે, જવાબ આવડે તો કમેન્ટમાં લખજો.
સોશિયલ મીડિયાના માધ્યમથી મારી જોડે તમે કનેક્ટ રહી શકો છો. મારું ઇન્સ્ટા આઈડી છે rajesh.i.bhaskar, મારું ફેસબુક આઈડી છે RI Bhaskar અને આપણી ટેલિગ્રામ ચેનલ છે જે છે Rajesh Bhaskar. અહીંયા તમને ડેલી કરંટ અફેરની પીડીએફ મળશે અને પોલ્સ રમવા મળશે. અને જો ભણવાની મજા આવી હોય મિત્રો, તો એક લાઇક આપવાની છે, વધારે નહીં. તમારા મિત્રો જોડે આ વિડીયોની લિંકને શેર કરો, અત્યારે જ કરી દો ને. અને જો આપણી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો ફટાફટ સબસ્ક્રાઈબ કરો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. તાજેતરમાં સમાચારમાં રહેલ ડુરાન્ડ કપ કઈ રમત સાથે સંકળાયેલ છે? તો ફૂટબોલ સાથે સંકળાયેલ છે. શા માટે સમાચારમાં છે જોઈ લઈએ. તો આપણા જે રાષ્ટ્રપતિ છે શ્રીમતી દ્રૌપદી મુર્મુ, એમણે 10 જુલાઈ 2024ના રોજ રાષ્ટ્રપતિ ભવનમાં સાંસ્કૃતિક કેન્દ્ર છે ત્યાં આયોજિત એક સમારંભમાં 133મા નંબરના ડુરાન્ડ કપ ટુર્નામેન્ટની ટ્રોફીઓનું અનાવરણ કર્યું. જે ટ્રોફીનું અનાવરણ કરવામાં આવ્યું છે એમાં Durand Cup, President Cup, Simla ટ્રોફીનો સમાવેશ થાય છે. ડુરાન્ડ કપની વાત કરીએ, 1888માં સ્થપાયેલ છે. ભારતની સૌથી જૂની ફૂટબોલ ટુર્નામેન્ટમાંની એક. 1888માં હિમાચલ પ્રદેશના સિમલા ખાતે યોજાઈ હતી. આ ટુર્નામેન્ટ એશિયાની સૌથી જૂની વર્તમાન ક્લબ ફૂટબોલ ટુર્નામેન્ટ છે. સર મોર્ટિમર ડ્યુરાન્ડ 1884થી 1894 સુધી બ્રિટિશ ભારતના વિદેશ સચિવ હતા. એમના નામ પર આ કપનું નામ રાખવામાં આવ્યું છે. અફઘાન અને પાકિસ્તાનની વચ્ચે જે ડુરાન્ડ લાઇન છે એ પણ એમના નામ પર. પણ યાદ રાખજો, પાકિસ્તાન વચ્ચે એટલે પીઓકેમાં આવે છે એટલા માટે, બાકી ભારત અને અફઘાનની બોર્ડર જ કહેવાય છે. પાકિસ્તાને કાશ્મીર જે કબજે કર્યું એને કહેવાય છે પીઓકે. પહેલાં ટુર્નામેન્ટ એક લશ્કરી સ્પર્ધા હતી, ત્યારબાદ ટૂંક સમયમાં સામાન્ય નાગરિક ટીમો પણ આમાં સામેલ થઈ. ભારતમાં પ્રથમ રેકોર્ડ ફૂટબોલ મેચ 1854માં કલકત્તા, એમાં બ્રિટિશ અને સ્થાનિક ટીમો વચ્ચે યોજાઈ હતી. ડુરાન્ડ કપની જો વાત કરીએ તો તમારા માટે એક પ્રશ્ન છે, સૌથી વધારે વખત ડુરાન્ડ કપ કોણે જીત્યું છે, એટલે કે ટીમનું નામ શું છે અને કેટલી વખત જીત્યું છે? બે પ્રશ્નોના જવાબ આવડે તો કહો. અને તમને ખબર છે, ફૂટબોલની વાત કરીએ તો 25મી મે એ ફૂટબોલ દિવસ ઘોષિત થયો છે, યાદ રાખજો. પ્રોજેક્ટ પરી, વર્લ્ડ હેરિટેજ કમિટીની મિટિંગના 46મા સત્ર દરમિયાન સંસ્કૃતિ મંત્રાલય દ્વારા પ્રોજેક્ટ પરી પબ્લિક આર્ટ ઓફ પહેલ શરૂ કરવામાં આવી, જેમાં દેશભરમાંથી 150થી વધુ વિઝ્યુઅલ કલાકારોને આમંત્રિત કરવામાં આવ્યા હતા. આ પ્રોજેક્ટ ઐતિહાસિક અને આધુનિક કલાત્મક થીમ્સને એકીકૃત કરીને શહેરના સાંસ્કૃતિક અને સૌંદર્યલક્ષી દ્રષ્ટિકોણથી વધારતા દિલ્હીમાં જાહેર જગ્યાઓને સુંદર બનાવવાનો હેતુ ધરાવે છે. તે લલિત કલા અકાદમી અને National Gallery of Modern Art દ્વારા ચલાવવામાં આવે છે. હવે લલિત કલા અકાદમીની વાત કરીએ તો ભારતની રાષ્ટ્રીય અકાદમી છે, એક સ્વાયત્ત સંસ્થા, સ્થાપના 1954માં નવી દિલ્હીમાં ભારત સરકાર દ્વારા દેશમાં અને દેશની બહાર કલાની સમજને પ્રોત્સાહન આપવા માટે એને પ્રચાર કરવા માટે કરવામાં આવી છે. એનું હેડક્વાર્ટર આવેલું છે નવી દિલ્હીમાં. હા, વર્લ્ડ હેરિટેજ પરથી તમારા માટે પ્રશ્ન, વર્લ્ડ હેરિટેજ ડે આપણે ક્યારે મનાવીએ છીએ? આન્સર આવડે તો કમેન્ટ બોક્સમાં લખીને જણાવજો.
હવે મિત્રો જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ભારતની ભૂગોળના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, 2011ની વસ્તી ગણતરી મુજબ વિશ્વની કુલ વસ્તીમાં ભારતનો ભાગ કેટલો છે? તો 15થી 20% કહી શકીએ આપણે. ભારતનો સંતરી એટલે શું? તો હિમાલય પર્વતને આપણે ભારતનો સંતરી કહેવાય છે. કયા પ્રકારના ખડકોને પ્રાથમિક અથવા તો મૂળ ખડકો કહેવાય છે? તો આગ્નેય. નીચેના કેન્દ્રશાસિત પ્રદેશોમાં કોની વસ્તી સૌથી ઓછી છે? તો લક્ષદ્વીપમાં. યાદ રાખજો, ભારતમાં વસ્તી કહો કે વિસ્તાર કહો, સૌથી નાનો યુનિયન ટેરેટરી એટલે લક્ષદ્વીપ. કયા શહેર પાસેથી ભારતનો પ્રમાણ સમય નક્કી કરેલો છે? તો મેં હમણાં જ તમને આગળ કહ્યું હતું ને, અલાહાબાદ. હવે નામ એનું પ્રયાગરાજ થઈ ગયું. હવે જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ભારતના ઇતિહાસના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, વેલેસ્લીની સહાયકારી યોજના નીચે પૈકી કયા રાજ્ય સાથે સ્વીકારેલ ન હતી? કર્ણાટક. ઈસ્ટ ઇન્ડિયા કંપનીને સુરતમાં ફેક્ટરી સ્થાપવાની પરવાનગી કોણે આપી હતી? જહાંગીર. લાલ કિલ્લાનું નિર્માણ કોણે કર્યું હતું? શાહજહાં. કયા વેદમાં રોગના ઉપચારનો ઉલ્લેખ છે? અથર્વવેદ. 1905માં બંગાળના વિભાજન દરમિયાન ભારતના ગવર્નર જનરલ કોણ હતા? તો લોર્ડ કર્ઝન હતા. બરાબર, યાદ રાખજો. હવે મિત્રો ગઈકાલે પૂછેલા પ્રશ્નોના જવાબ જોઈએ. પહેલો પ્રશ્ન, અમદાવાદમાં આવેલ એલિસ બ્રિજની સ્થાપના કયા વર્ષે કરવામાં આવી? 1892માં. એલિસ બ્રિજનું રિનોવેશન કરવામાં આવશે, બરાબર છે. ગુજરાત સરકારે એના માટે ફંડ ફાળવ્યું છે, એટલે કે અત્યારે મંજૂરી આપી દીધી છે. ટીમ ઇન્ડિયાના મુખ્ય કોચ કોણ બન્યા છે? તો ગૌતમ ગંભીર, જે ટીમ ઇન્ડિયાના હેડ કોચ બન્યા છે, ખાસ યાદ રાખજો. ઓકે, એટલે એવું વિચારીએ કે આવનારી 2024 છે ને 26નો જે T20 world cup છે ને એ પાછો ભારત માટે પાકો, બરાબર છે. T20 world cup ભારતનો બીજો પાકો. એ પણ જોરદાર પ્લેયર અને જોરદાર કોચ. રિસન્ટલી આઈપીએલમાં તમને ખબર છે ને, એમણે કોલકાતા નાઇટ રાઇડરને ટાઇટલ અપાવડાવ્યું એમના કોચિંગ, એમના માર્ગદર્શન હેઠળ. અને 2026નો વર્લ્ડ કપ શ્રીલંકા અને ભારતમાં યોજાવાનો છે. આજે પૂછેલા પ્રશ્નોના જવાબ જોઈ લઈએ. પહેલો પ્રશ્ન શું હતો? પહેલો પ્રશ્ન એવો હતો કે નાગાલેન્ડ છે એની હાઈકોર્ટ ક્યાં છે? તો તમને ખબર છે ગુવાહાટીમાં. હવે ગુવાહાટીમાં એટલે આસામનું ગુવાહાટીમાં એકચ્યુઅલી 4 રાજ્યોની હાઈકોર્ટ, આસામની પોતે, પછી અરુણાચલ પ્રદેશ, નાગાલેન્ડ અને મિઝોરમ, આ યાદ રાખજો. સેકન્ડ પ્રશ્ન એવો હતો કે ઘર ઘર સોલાર યોજના છે એ કઈ કંપની સાથે, કઈ કંપની આ યોજના ચાલુ કરી છે? ટાટા પાવર.
ત્રીજા નંબરનો પ્રશ્ન, મિસ એઆઈ એ મોરોકો દેશના કેન્ઝા લેલી બન્યા છે. કોણ બન્યા છે? કેન્ઝા લીલી. ચોથો પ્રશ્ન, પ્રથમ એવા ટ્રાન્સજેન્ડર જેમને પદ્મશ્રી મળ્યો હોય ભારતમાં, તો એમનું નામ છે નર્તકી નટરાજન. પાંચમા નંબરનો પ્રશ્ન શું હતો? ભારતના જે આર્મીના વાઇસ ચીફ છે, આર્મી ચીફ તો દિનેશ કુમાર, ના સોરી, આર્મી ચીફ દિનેશ કુમાર ત્રિપાઠી નથી, દિનેશ કુમાર ત્રિપાઠી તો નેવીના ચીફ છે, મારે ભૂલથી બોલાઈ ગયું, સોરી. આર્મી ચીફ તો છે ઉપેન્દ્ર દ્વિવેદી અને જે વાઇસ ચીફ છે એમનું નામ છે NS રાજા સુબ્રમણી. આપણે રાજા સુબ્રમણી યાદ રાખો તો એ ચાલશે. છઠ્ઠા નંબરનો પ્રશ્ન શું હતો? સૌથી વધારે વખત જે ડુરાન્ડ કપ વિજેતા છે એ કોણ છે? તો મોહન બાગાન. મોહન બાગાન કેટલામી વખત જીત્યા છે? 17મી વખત. સાતમા નંબરનો પ્રશ્ન શું છે? વર્લ્ડ હેરિટેજ ડે ક્યારે મનાવવામાં આવે છે? તો 18મી એપ્રિલના રોજ. બરાબર છે, યાદ રાખજો. હવે મિત્રો જોઈશું ગઈકાલના કરંટ અફેરમાંથી પૂછેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો, જેના જવાબો તમારે કમેન્ટ બોક્સમાં લખીને જણાવવાનો છે. પ્રથમ પ્રશ્ન, ગુજરાત સરકાર દ્વારા કયા વર્ષ સુધીમાં મેલેરિયા મુક્ત ગુજરાત કરવાનો નિર્ધાર કરવામાં આવ્યો છે? અને સેકન્ડ પ્રશ્ન, એક્સરસાઇઝ પીચ બ્લેક 2024નું આયોજન ક્યાં કરવામાં આવ્યું છે? જવાબ આવડે તો કમેન્ટ બોક્સમાં લખીને જણાવજો. તો આ હતા આજના દિવસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ current affairs. સાથે આપણે જોયું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો, એના જવાબોની સાથે. આશા રાખું બધાને ભણવાની મજા આવી હશે. જો ભણવાની મજા આવી હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો જોડે શેર કરો. આપણી બંને યુટ્યુબ ચેનલ Rajesh Bhaskar, Rajesh Bhaskar 2 એને સબસ્ક્રાઇબ કરો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. મિત્રો, thank you, thank you so much for watching this video. Have a nice day. Jai Hind, Jai Bharat.